પાંડેસરામાં નકલી ડોક્ટરો દ્વારા શરૂ કરાયેલી હોસ્પિટલની ચકાસણી કરવા પોલીસનો આરોગ્ય વિભાગ પહોંચ્યું હતું જો કે સીલ કરાયેલી હોસ્પિટલ જોઈ પાલિકાની ટીમ પરત ફરી હતી સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં નકલી ડોક્ટરોએ શરૂ કરેલી હોસ્પિટલ જનસેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને સીલ કરાઈ છે

અમારી ટીમ એમની સાથે જોડાઈ હતી અને આ હોસ્પિટલ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ મુજબ રજીસ્ટ્રેશન નથી એ જાણવા મળ્યું અને એમાં જે ડોક્ટરો જે સેવા આપવાના હતા એના જરૂરી રજિસ્ટ્રેશન નંબર ગુજરાત મેડિકલ કાઉન્સિલ તથા જીએનસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલના એક્ટ મુજબ છે કે નહીં એની તપાસ માટે અને બીજા અન્ય જે એનઓસી છે ફાયર એનઓસી છે બાયોમેડિકલ વેસ્ટનું છે એ પ્રમાણપત્રો ચેક કરવા માટે આવ્યા છે પણ અત્યારે હોસ્પિટલને સીલ મારવામાં આવેલી છે અને એના માલિકનો સંપર્ક કરતાં એ માલિક હજુ આવ્યા નથી